છોટાઉદેપુરમાં મધ્યાહન ભોજન કર્મચારીઓનો સેન્ટ્રલ રસોડા સામે વિરોધ, ચૈતર વસાવાને આવેદનપત્ર. છોટાઉદેપુર જિલ્લાના મધ્યાહન ભોજનના કર્મચારીઓએ સેન્ટ્રલાઇઝ્ડ રસોડું શરૂ ન થાય તે મુદ્દે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને આવેદનપત્ર આપી રજૂઆત કરી. કર્મચારીઓએ જણાવ્યું કે સરકાર મધ્યાહન ભોજન વ્યવસ્થા બંધ કરી સેન્ટ્રલ રસોડું અમલમાં મૂકવા જઈ રહી છે કે જેના કારણે સ્થાનિક કર્મચારીઓ બેરોજગાર બનશે. કર્મચારીઓએ જણાવ્યું હતું કે તેઓ વર્ષોથી બાળકોને તાજું અને સમયસર ભોજન આપે છે, જ્યારે એક જગ્યાએ બનેલું ભોજન 40થી 50 કિમી દૂર તેમજ રોડથી 4-5 કિલોમીટરની અંદર આવેલી શાળાઓ સુધી પહોંચાડવું અશક્ય છે. સરકાર રોજગારીની વાતો કરે છે, પરંતુ અમારી રોજગારી છીનવી રહી છે એવો આક્ષેપ કર્યો. રજૂઆત સાંભળીને ધારાસભ્ય ચૈતર વસાવાએ ખાતરી આપી કે આ મુદ્દો સરકાર સુધી પહોંચાડવામાં આવશે અને 2026-27ના બજેટ સત્રમાં પણ પ્રશ્ન ઉઠાવવામાં આવશે. જરૂર પડે 72 તાલુકાના મધ્યાહન ભોજન સંચાલકો સાથે વિધાનસભામાં આંદોલન કરવાની ચેતવણી આપી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
બેરોજગાર થશે તો અમારા ઘરનું, અમારા કુટુંબનું ભરણ પોષણ કોણ કરશે? સરકાર એક બાજુ એવું કહે છે કે તમને રોજગારી આપે અને એક બાજુ અમારી રોજગારી છીનવવામાં આવે છે, તો કયા કારણોસર અમને આ રીતે અમારું અહિત કરવામાં આવે છે એ જણાવીએ છીએ. અને એ બાબતે અમે આજે મીડિયા દ્વારા, તમારા દ્વારા જણાવીએ છીએ કે અમારી રોજગારી ના છીનવાય. ઘણી જગ્યાએ અમે આવેદનપત્રો કલેક્ટર સાહેબને, મામલતદારશ્રીઓને બધાને આપેલું છે, પણ અમારી બાબતમાં કોઈ નિર્ણય કશું આવતો નથી. અને આજે સેન્ટ્રલાઇઝ કિચનનું રૂટ મેપિંગ પણ થઈ ગયું છે અને એમની જગ્યા પણ ફળવાઈ ગઈ છે, તો અમારી રોજગારીનું શું? એ બાબતે અમે તમને જણાવવા આવેલા છીએ.
જી, તમારી જે પણ રજૂઆત છે હું સરકાર સુધી પહોંચાડીશું.
એ સરકાર દ્વારા તમે અમારી રજૂઆત
આવનાર બજેટના, આવનાર 2026-27નું અમારું હમણાં બજેટ સત્ર આવવાનું છે વિધાનસભા, ત્યાં પણ અમે ઉઠાવીશું. અને વિધાનસભામાં જ્યારે તમારી બધાની જરૂર પડશે તો 72 તાલુકાના મધ્યાહન ભોજન સંચાલકના તમે બધા ત્યાં હાજર રહેજો. આપણે વિધાનસભાનો ઘેરાવો કરવાનો થશે તો 72 તાલુકાના બધા જ લોકોને અમે આહવાન કરીશું, તમે એક દિવસે આવજો, આપણે વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું.
તો અમે હાજર રહીશું.
જ્યાં સુધી સરકાર આ એનો નિર્ણય પાછો ના ખેંચે ત્યાં સુધીની લડત આપણે ચલાવીશું.